આ કટ કરજો બધા જે રેકોર્ડિંગ કરતા.
હા. સુમન, થોડી બહાર આય.
શું છે ગજરાજભાઈ?
પાછળ આય થોડી.
બકુલાજી અહીંયા.
ચલો.
દિનેશભાઈ, ચાલો ચાલુ કરજો. હા દિનેશભાઈ.
દિનેશભાઈ, અંદાજે 3 લાખની લીડથી આપે ભવ્ય જીત મેળવી છે, શું કહેશો આપના મતદારોને?
ચાલુ કરે.
આજે ચૂંટણીનું પરિણામ લગભગ આવી ગયું છે. બેલેટ પેપરની થોડી મતગણતરી બાકી છે. આશરે 2,84,000 મતથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હું વિજેતા થયો છું. હું સૌથી પહેલાં તો આપના માધ્યમથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, CR Patil સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું કે મારા જેવા સામાન્ય કાર્યકર્તાને ટિકિટ આપી અને આજે એક સંસદ સભ્ય તરીકે હું અમદાવાદ પશ્ચિમની જનતાની સેવા કરવા જઈ રહ્યો છું. આપના તબક્કે, આજના તબક્કે એટલું ચોક્કસ કહીશ કે અમદાવાદ પશ્ચિમના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સખત પરિશ્રમ કરી અને લગભગ 65 દિવસ અમે પ્રચાર કર્યો.
મારો મોબાઈલ દબાવ, ખિસ્સામાંથી દબાઈ દે.
65 દિવસની અંદર તમામ વિસ્તારોની અંદર ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, ભારતીય જનતા પાર્ટીના વિકાસના કામો લઈને અમે ફર્યા અને આજે અમદાવાદ પશ્ચિમની જનતાનો જેટલો આભાર માનું એટલો ઓછો જ કે જનતા જનાર્દને મને આશરે 2,84,000ની જંગી લીડ સાથે આજે મને વિજેતા બનાવ્યો છે. હૃદયથી હું અમદાવાદ પશ્ચિમની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સખત મહેનત કરીને મને એક સામાન્ય કાર્યકર્તામાંથી સંસદ સભ્ય બનાવ્યો, એટલે કાર્યકર્તાનો પણ આભાર માનું છું. ખાસ કરીને પ્રદેશ અને કેન્દ્રના મોવડી મંડળનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
દિનેશભાઈ, લીડ 5 લાખની હતી, 3 લાખ પણ નહીં પૂરા કર્યા.
5 લાખની લીડની વાત હતી, પરંતુ જનતા જનાર્દનનો ચુકાદો એ માથે ચડાવવો પડે. આજે 2,84,000 મતોથી અમે જીત્યા છીએ. અમારામાં કંઈક ત્રુટીઓ રહી ગઈ હશે તો એમાં વિચાર વિમર્શ કરીને આગામી દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને ભારતીય જનતા પાર્ટીનું કમળ વધારે લીડથી ખીલે એ દિશાની અંદર ચોક્કસ પ્રયત્ન કરીશું.